ભગવાન વાણી ખવરાવે લાડવા, વાણી ખવરાવે, વાણી વિચારી વાપરીએ તો ઉતરીએ.
ભવ
વાણી લાડવા ખવડાવે. તું અને તમે માં જાજો ફેર ન હોય. કોકને તું કયો તો એટલી વાર લાગે, કોકને તમે કયો તો એટલી વાર લાગે, પણ કોકને તમે કયો ને બધાને ગમે. હા હા, પ્રેમ હોય, સ્નેહ હોય, ક્યાંય તુકારા થતા હોય કોઈ, હું એવું નથી કહેતો કે તુકારો એ પાપ છે એમ, પણ મને એટલી ખબર પડે તમે એ બધાને ગમે છે. મને રોહિતભાઈ, મેં આને મારા ધર્મપત્નીને અય કીધું ને તોય એને કીધું કે એને અય ન કહેવાય, ક્યાં છો દેવી કેવું જોઈએ. હા કહેતા હવે આપણે કાલથી એવું કરશું. સાચી વાત. અમારે પેલા ગામડાઓની અંદર તો સાધુ સાધુ તો એમને ઘરેથી હોય એમને તુકારો કરે જ નહીં ને, દેવીજી અન્નપૂર્ણા જ કે. હા, કઈ વાંધો નહીં, સાચી વાત છે, my mistake. હા, મને ખબર છે. વરાકા કુટુંબાસીને નારદજી એવું કહે છે કે માણસને પોતાના પેટની ચિંતા સિવાય કોઈની કાંઈ પડી નથી. તો હવે વિચારો, પેટની જરૂરિયાત કેટલી છે એ કયો. આમાં કોણ એવું છે કે કાલ સાંજે આવીને દસ પંદર રોટલી ખાઈ ગયું હોય? અલગ પૈસા નથી લેવાના, અલગથી તમે કહેજો કાંઈ એવું હોય તો. હા, કોઈ એવું છે? મારું ગણિત છે ને ત્યાં સુધી મને એવી ખબર પડે કે આખા દિવસનું લગભગ કિલો દોઢ કિલો હોય ને એટલે આપણો દિવસ નહીં, એમાં પાણી દૂધ બધું આવી ગયું. હા, પછી કોઈક વધારે ખાતું હોય તો એ તમારું છે, મારે કઈ ચિંતા નથી, પણ મૂળ જરૂરિયાત બે કિલોની છે આપણે. કેટલી? બે કિલો. તો મહિના દિવસનું કેટલું થાય? સાઠ કિલો. સાઠ કિલો થાય ને, ત્રીસ દુ સાઠ, એટલે ત્રણ મણ થાય લગભગ. ત્રણ મણ થાય ને સાઠ કિલો એ. બાર મહિને કેટલું થાય? છત્રીસ મણ. કેટલા મહિને? ત્રણસો ને પાસઠ દિવસે મૂળ છત્રીસ મણ આપણે જોઈએ છીએ. હાથીને દરરોજ ચાલીસ મણ જોઈએ છે, તો એ ભૂખ્યો રહેતો નથી. અને આપણે કેટલું જોઈએ છીએ? મૂળ છત્રીસ મણ, પણ ત્રણસો દિવસ કામ કરીએ ત્યારે આપણું કામ થાય છે. તો સારું કોને છે? હાથીને છે કે આપણે છે? બોલો બોલો. હાથીને. તો ખાલી ખાવું એ જીવન નથી. આહાર નિંદ્રા ભયમૈથુનંચ એતદ સમાના પશુભિર્નરાણા. ખાવું, પીવું, સૂવું, પ્રજોત્પત્તિ કરવી એ તો બધાને સમાન છે, બધું એક સરખું છે. કોઈ માંસ ખાય છે, કોઈ પેલું બીજું ત્રીજું ખાય છે, કોઈ ત્રીજું ખાય છે. આમાં લખ્યું છે ભગવાને કે દાંતથી ખાવાવાળા, જીભથી ખાવાવાળા, નીચે પશુઓને મારીને ખાવાવાળા, અનાજ ઉગાડીને ખાવાવાળા, બધા પ્રકારના પ્રાણીઓ મેં બનાવ્યા છે. પણ એ બધા પ્રાણીઓમાં શ્રેષ્ઠ પ્રાણી કોણ? કયો જી? આપણે પોતે. પણ ક્યારે? ધર્મો હિ એકઃ અધિકઃ વિશેષ ધર્મેણ હીના પશુભિર્નરા. જો ધર્મ છે તો મારું તમારું જીવન ધન્ય છે, જો ધર્મ નથી તો અમારામાં તમ પશુમાં કાંઈ ફેર નથી. માણસ પશુ ઘડતા માણસ ઘડ્યો અને ટૂંકા દીધા કાન, પૂછની જગ્યાએ મૂછ આપી તોય ભજ્યો નહીં ભગવાન. પશુ બનાવતા હતા ભગવાનને, થોડુંક મટીરિયલ વધ્યું તો કીધું હાલને નવું કંઈક બનાવું, માણસ બનાવ્યું. પૂછડું થાય એટલું બધા વાળ નહોતા, એટલે થોડાક વાળ હતા. ભગવાન કીધું આગળ લગાડવા દેતો, તો ભગવાન કે ઓહો મસ્ત લાગે છે, કર્યું રમતું કે જાઓ. અને પછી રમ્યું, રાખનાર રમકડા એ મારા રામે રમતા રાખ્યા રે, મૃત્યુલોકની માટે માં થઈ માનવ થઈને ઓ રાખનાર.
વાખ્યા રમકડા.
ભગવાને રમતા મૂકી દીધા. પછી શું થયું? કીધું ધર્મેણ, જો ધર્મ નથી તો રાખ છે, બીજું કાંઈ છે નહીં.